અત્યારે થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો ને આ વિડીયોમાં આપણે ઘણી બધી મિસ્ટેકો કરેલ છે એડિટિંગના કારણે આપણે એડિટિંગ સરખું કરી નથી શક્યા, તો એ બધી ભૂલો તમારે શોધી શોધીને મને કોમેન્ટમાં જણાવવાની છે. કોમેડીની મજા માણવા માટે આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયોમાં મજા આવે તો કોમેન્ટમાં જણાવજો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે વાગી ગયા છે સવારના 8 ને આપણે ભેંસું લઈને નીકળી ગયા. એ જોઈ લો, આ યાર એ આપણી ભેંસું ને વાતાવરણ પણ એકદમ હાવ સુમસાન ને વરસાદ આવે એવું થઈ ગયું છે. તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું અને અત્યારે આપણે ભેંસું મૂકીને હવે જવાનું છે ઘરે, કેમ કે ઘરે નીણની ગાડી આવવાની તે આપણે ખાલી કરવાની છે.
A few moments later.
અત્યારે વાગી ગયા છે સાંજના 5 ને આપણે બધી ભેંસું દોઈ લીધી છે ને આપણે હવે ભેંસું દોઈ લીધી છે ને ભેંસુને નીણ નાખવાની. સવારમાં તો આપણે માલ મૂકીને વહેલા વી આવ્યા હતા, પણ હજી સુધી આપણી નીણની ગાડી આવી નથી. ને આ જોઈ લો, આપણે બધી ભેંસું દોઈ લીધી છે. અત્યારે થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો ને
मैं पागल हूँ, मैं पागल हूँ।
તો અત્યારે વરસાદ આવવા માંડ્યો, થોડો થોડો વરસાદ આવે ને હજી આપણે ભેંસુને નીણ નાખવાની. જોઈ લો, સાંટા આવવા માંડ્યા છે. આજે ઘરે કોઈ નહોતું એટલે આપણે બધો માલ એકલો દોવો પડ્યો છે. હજી ઘરે કોઈ નથી, આપણે ચાય આપણે હાથે બનાવવો પડશે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો જોઈ લો મિત્રો, એકદમ જોરદાર પવન ફૂંકાય છે અને ધૂળ પણ એટલી ઉડાડે છે. જોઈ લ્યો, વરસાદ આવે એવું થઈ ગયું, ફૂલ પવન ફૂંકાય છે. જોઈ લો, બધું ઉડાડે છે, કેટલી ધૂળ ઉડાડે. એકદમ વાતાવરણ બદલાઈ ગયું અને વરસાદ આવે એવું થઈ ગયું છે. જોઈ લ્યો, વાતાવરણ બદલાઈ ગયું, ફૂલ પવન ફૂંકાઈ ગયો. તો અત્યારે આપણે માલ બધો દોઈ લીધો અને ચા બનાવવાની સામગ્રી બધી લઈ લીધી. જોઈ લ્યો, આને કહેવાય ખાંડ. તમે કોઈ દી જોઈ નહીં હોય.
નહીં.
આને કહેવાય ચા ને આ છે દૂધ. તમે કોઈ દી પીધું નહીં હોય.
અબે સાલે.
તો આપણે અહીંયા ગામડામાં એક મોટામાં મોટો પ્રોબ્લેમ એ છે કે અહીંયા ક્યાંય ઘાસલેટ મળતું નથી, એટલે બજારમાં ભિખારી વેળા કરીને કાગળિયા વીણવા પડે ને પછી ચૂલો સળગાવવો પડે છે.
ये ભગવાન ક્યાં જુલુમ હે.
તો જોઈ લો, અત્યારે આપણે તો હવે આપણે ચા ચાખી લેવી, બની ગયો છે અને જોવી કાંઈ નાખવાની જરૂર નથી ને. આ ચા પીવો જઈશ.
ચીગલમાંથી ચીગલમાં પીડ્યા.
अबे साले जब।
જોઈ લો મિત્રો, એકદમ રગડો હો, રગડો. જોઈ લો, આપણે ચા બનાવ્યો અને જે આપણે પીવાનો હોય, ગરમી એટલી થાય ને આમ જો. ચા પીને આપણે અત્યારે નીકળી ગયા બહાર અને એક વરસાદ પણ ચાલુ થઈ ગયો અને એકદમ વાતાવરણ પણ બદલાઈ ગયું છે. વરસાદ પણ આવવા માંડ્યો છે. જોઈ લો, આ બાજુથી વરસાદ આવે છે. પવન પણ બહુ છે ને વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. જોઈ લો, લીમડા કેટલા હાલે છે. વરસાદના છાંટા થોડા થોડા આવતા હતા એટલે આપણી બે ગાયો અહીંયા ઊભી રહી ગઈ ને પાડ્યુંને તો જો વરસાદમાં ફૂલ મોજ આવી ગઈ છે. બે પાડ્યું ધોળે છે, ફૂલે ફૂલ મોજમાં હે હો પાખી છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ પાછળ જે આઈસર પડ્યું હોય, તમને એમ થતું હોય છે કે કોનું છે, પણ એ આપણું જ છે. ઇસકા માલિક મેં હી હું.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
અત્યારે વાતાવરણ એકદમ શાંત થઈ ગયું છે ને અત્યારે આપણે ભેંસોને નીણ પણ નાખી દીધી છે. તો આ હતો આપણો વિડીયો. આવા જ બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરી દો ને લાઇક કરવાનું ભૂલતા નહીં.